સુરત સહિત સમગ્ર વિશ્વમાં 1 ડિસેમ્બરના રોજ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે સુરતમાં વિશ્વ એડ્સ દિવસની અલગ અલગ સંસ્થાઓ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો હાથ ધરી લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા અને વિવિધ એનજીઓ દ્વારા એચઆઈવી નહીં ફેલાય અને જે એચઆઈવીમાં મૃત્યુ પામે છે તેમને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી અને એક લોકોને અવેરનેસ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં સ્ટેશનથી નીકળી હતી, જેમાં સામાજિક સમરસતા પેદા થાય તે માટે પ્લેકાર્ડ લઈને એડ્સગ્રસ્તો અલગ અલગ સર્કલ પર ઊભા રહ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તે માટે શાળા કોલેજ કક્ષાએ કોન બનેગા ચેમ્પિયન નામની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 500 વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. પાસ થનારાને સર્ટિફિકેટ અને સન્માનિત કરવામાં આવશે.
Doctor H K. Sondarva, project in-charge, STD care project, Surat મહાનગરપાલિકા. આજરોજ વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્ટેશન વિસ્તારમાં નીકળી હતી. અને આ રેલીમાં મહાનુભાવોમાં મેયર સાહેબ હતા, ડેપ્યુટી મેયર હતા અને દંડક સાહેબ હતા. તે ઉપરાંત અમારા Deputy Commissioner Shri Health and Hospital Doctor Ashish Nayak સાહેબ, ડૉક્ટર ઉમરીગર સાહેબ, તમામ નાયબ આરોગ્ય અધિકારીશ્રીઓ, મેડિકલ ઓફિસરશ્રીઓ, આઈસીડીએસના આંગણવાડી બહેનો, એસટીડી કેર પ્રોજેક્ટનો સ્ટાફ, જિલ્લા પંચાયતનો સ્ટાફ અને વિવિધ એનજીઓનો સ્ટાફ અત્રે આ રેલીમાં ભાગ લીધો હતો. આ રેલીનો મૂળ હેતુ હતો કે આજે વિશ્વ એડ્સ દિવસ છે, લોકોમાં એચઆઈવી એડ્સની જનજાગૃતિ થાય, લોકો એચઆઈવી એડ્સ પ્રત્યે ભેદભાવ દૂર કરે અને જે પોઝિટિવ લોકો છે એના પ્રત્યે સંવેદના રાખે. અને આ વર્ષનું જે થીમ છે એ કે "Take the right path, my health my right", એટલે કે મારો સ્વાસ્થ્ય મારો અધિકાર છે, અધિકાર અપનાવો. એટલે આપણે એ લોકોને અધિકાર આપીએ, એ લોકોના અધિકાર ન છીનવીએ, એ મેસેજ આજનો આ રેલીનો હતો. એટલે આ હું તમારા મીડિયા મારફતે લોકોમાં આ મેસેજ જાય એ માટે અપીલ કરું છું.